નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન PP Savani school વતી આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 7.2નો પ્રશ્ન નંબર 2 અને પ્રશ્ન નંબર 3 જોઈશું. તો આજનો વિડીયો તમે અંત સુધી જુઓ તેવી મારી વિનંતી છે. તો અહીં આપણને પ્રશ્ન નંબર 2માં આપેલું છે કે નીચે આપેલાને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો. અહીં તમને કેટલાક અશુદ્ધ અપૂર્ણાંક આપેલા છે. આપણને ધ્યાનમાં રાખવાનું કે અશુદ્ધ અપૂર્ણાંકને જ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ. અશુદ્ધ અપૂર્ણાંક એટલે કે જેનો અંશ છે એ મોટો હોય અને છેદ હોય તે કેવો હોય? નાનો હોય, તો તે અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. તો તેને જ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ. અને મિશ્ર અપૂર્ણાંકને જ્યારે આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ સાદા અપૂર્ણાંકમાં, ત્યારે આપણને શું મળે? અશુદ્ધ અપૂર્ણાંક જ મળે, એટલે કે છેદ મોટો અને છેદ નાનો મળે. ચાલો, તો અહીં હું મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં આપણે અશુદ્ધ અપૂર્ણાંકને ફેરવીએ તો પહેલું બી કરું છું હું અહીં. તો અહીં છે 11ના છેદમાં 5. તો આને આપણે શેમાં ફેરવવાનો છે? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો છે. તો શું કરવાનું? આપણે જે અંશ છે એને છેદ વડે ભાગવાના સૌપ્રથમ તો. એટલે 11ને આપણે 5 વડે ભાગીશું તો શું થશે? 5 દુ 10 વડે ભાગ ચાલશે. અહીં છેદમાં શું આવશે? 11માંથી 10 જાય તો શેષ આવશે 1 વધશે, બરાબર? હવે આપણે આને મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે લખી શકાય તે જુઓ. તો અહીં આપણે શરૂઆત કરવાની ભાગફળથી. ભાગફળથી ચક્કર લગાવવાની શરૂઆત કરવાની, એટલે અહીં સૌ પ્રથમ તો 2 આવી જાય, બરાબર? અહીંથી શરૂઆત કરીએ છીએ ભાગફળથી, એટલે 2 આવી જાય, 2 પૂર્ણાંક, પછી આવશે શેષ એટલે કે 1, પછી આવશે ભાજક એટલે કે 5. તો શું આવશે? 2 પૂર્ણાંક, પછી શેષ છે શું આવશે એ અંશમાં, અને 5 છે એ આવશે છેદમાં, એટલે 2.1/5. આપણે એક ચક્ર પૂરું કરી લેવાનું, એક ચક્કર, એટલે આપણને આપણો મિશ્ર અપૂર્ણાંક મળી જાય, 2.1/5, બરાબર છે? ત્યારબાદ સી જોઈએ તો 17ના છેદમાં 7 છે. તો તેને આપણે શું કરીશું? તો પહેલાં 17ને આપણે 7 વડે ભાગીએ તો 7 દુ 14 વડે ભાગ ચાલશે. અહીં 17માંથી 14 જશે તો વધશે શેષમાં 3. તો અહીં આપણે અપૂર્ણાંક લખવાનો હોય તો શું કરવાનું? સૌપ્રથમ આવશે ભાગફળ, બરાબર? ભાગફળથી આપણે શરૂઆત કરવાની, ચક્કર ફેરવવાની. એટલે 2થી શરૂઆત કરી લો, 2 પૂર્ણાંક, પછી ત્યારબાદ આવશે શેષ 3 સપ્તમાંશ. પહેલાં આવશે 2.3 સપ્તમાંશ, બરાબર? એટલે અહીં લખવાનું 2 પૂર્ણાંક, પછી અંશમાં આવશે 3, એટલે કે 3, છેદમાં આવશે 7. તો 2.3 સપ્તમાંશ તે રીતે છે. ડીને પણ જોઈ લઈએ આપણે ફટાફટ. તો 28ના છેદમાં 5 છે, તો અંશને આપણે શું કરવાનું? છેદ વડે ભાગવાના. 28ને 5 વડે ભાગીએ તો પાછું પાછું 25, 5 છંગ 30, એટલે પાછું પાછું 25 વડે ભાગ ચાલશે. એટલે 28માંથી 25 જાય તો વધે 3. તો ફરીથી એ જ કરવાનું, આપણે એક ચક્કર મારવાની શરૂઆત કરવાની. ક્યાંથી? ભાગફળથી ઉપર. તો 5થી શરૂ કરવાની, એટલે 5 પૂર્ણાંક, પછી ત્યાંથી આવે આ શેષ તો 3, પછી આવે આ ભાજક એટલે પંચમાંશ. 5.3 પંચમાંશ. એટલે આને 28ના છેદમાં 5ને શું લખાશે? સૌપ્રથમ ભાગફળથી શરૂઆત કરી એટલે 5, પછી આવે શેષ એટલે અંશમાં આવે શેષ 5.3, પછી છેદમાં આવે 5, એટલે 5.3 પંચમાંશ આવે. ઓકે, ચાલો તો આગળનો પ્રશ્ન જોઈએ આપણે. પ્રશ્ન નંબર 3. અહીં કહ્યું છે નીચે આપેલાને અશુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો. અહીં આપણને મિશ્ર આપેલા છે, મિશ્ર અપૂર્ણાંક આપેલા છે, એને આપણે શેમાં ફેરવવાના છે? અશુદ્ધમાં ફેરવવાના છે, અશુદ્ધ અપૂર્ણાંકમાં, બરાબર? ચાલો, તો એનું એક તો સૂત્ર છે, જ્યારે મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ ત્યારનું સૂત્ર છે. શું છે તે પહેલાં લખી લઈએ કે છેદ ગુણ્યા, એટલે છેદ અને પૂર્ણાંકનો ગુણાકાર કરવાનો અને એનો જે ગુણાકાર આવે એનો સરવાળો તમારે અંશ સાથે કરવાનો, અને છેદમાં તો શું આવશે? છેદ જ આવશે. આ મિશ્ર અપૂર્ણાંકને જ્યારે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીએ ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો. ચાલો તો આપણે ફેરવીએ. તો પહેલાં હું લખું છું સી 2.5 છઠ્ઠમાંશ, બરાબર છે? આને આપણે શેમાં ફેરવવાનો છે? અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાનો છે. આ સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ, બરાબર છે? તો ચાલો પહેલાં તો છેદ, તો છેદ અહીંયા કયો છે? તો 6, એટલે પહેલાં આવશે 6. એનો ગુણાકાર પૂર્ણાંક સાથે, કેટલા પૂર્ણાંક છે અહીં? 2, એટલે 2 સાથે ગુણાકાર વત્તા કોની સાથે સરવાળો? એનો આ અંશ સાથે, એટલે કે 5 સાથે, અને છેદમાં તો એ છેદ એનો એ જ આવે. તો જવાબ શું આવશે? 6 દુ 12 વત્તા 5 છેદમાં 6, એટલે 12 ને 5 કેટલા થાય? 17ના છેદમાં 6 આપણો જવાબ આવે. તો આ રીતે આ સૂત્રનો ઉપયોગ કરીને તમે શુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકો. ત્યારબાદ આગળનો એક દાખલો જોઈ લઈએ કે 9 પૂર્ણાંક 3 સપ્તમાંશ. ચાલો, તો આમાં પર શું કરવાનું? છેદ કયો? 7. તો 7નો ગુણાકાર પૂર્ણાંક સાથે એટલે 9 સાથે, એનો સરવાળો અંશ સાથે એટલે કે 3 સાથે, છેદમાં 7. બરાબર છે? હવે 7 નવા 63 વત્તા 3 છેદમાં 7, 63 વત્તા 3 એટલે 66ના છેદમાં 7 આપણો જવાબ આવે. ત્યારબાદ છે એફ. આ સૂત્રને આધારે જ આપણે બીજી એક શોર્ટકટ રીતે, સિમ્પલ રીતે પણ કરી શકીએ. જુઓ, 8.4ના છેદમાં 9 છે, એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવવાનો છે, મિશ્ર અપૂર્ણાંક છે. તો શું કરવાનું? ડાયરેક્ટ અહીંયા આ સૂત્ર પ્રમાણે છે, પણ ડાયરેક્ટ કે આ છેદ છે 9 અને આ પૂર્ણાંક છે 8, તો એ બે વચ્ચે ગુણાકાર કરવાનો અને એનો જે જવાબ આવે એનો તમારે આ જે અંશ છે એની સાથે શું કરવાનો? સરવાળો. આ બેનો ગુણાકાર એટલે કે છેદ અને પૂર્ણાંકનો ગુણાકાર અને એનો અંશ સાથે સરવાળો. ચાલો, તો કરીએ આપણે. તો શું થશે? 9 અઠ્ઠા 72 અને 72 વત્તા 4 કેટલા થાય? 76. બરાબર? આ બેનો ગુણાકાર કરવાનો, તો 9 અઠ્ઠા 72 અને એ 72 વત્તા કેટલા થાય? 4. તો કેટલા થાય? 76. તો 76 અંશમાં અને છેદમાં તો જે છેદ હોય તે જ આવે. તો આ સૂત્રમાં આપણે આ રીતે કિંમત મૂકીએ તો વધારે સમય જાય અને આ રીતે ડાયરેક્ટ આપણે છેદ અને અંશ, આ પૂર્ણાંકનો ગુણાકાર કરવાનો, એનો જે જવાબ આવે એનો આપણે અંશ સાથે સરવાળો કરવાનો. તો આપણે અહીં કરીએ તો 76 જવાબ આવે, તો 76 અંશમાં અને છેદમાં તો જે હોય તે જ આવે. તો અહીં આપણે આજના વિડીયોમાં પૂર્ણ કરીએ છીએ. આગળનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.